નમસ્કાર બાળકો, સર્વેને સુપ્રભાતમ. સૌપ્રથમ આપ સર્વેને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજથી આપણે બીજા સત્રની શરૂઆત કરીશું. આજનો આપણો વિષય છે અંગ્રેજી, યુનિટ 3, ટ્રાવેલ ટાઈમ. એમાં પહેલી છે એક્ટિવિટી છે એ કાવ્ય છે કે નીચેનું કાવ્ય સાંભળો, દોહરાવો અને ગાઓ. તો દીદી ગાઈને તમને સંભળાવે છે, બરાબર? The wheel of the bus go round and round, round and round, round and round. The people on the bus go up and down, up and down, up and down. The door on the bus go open and shut, open and shut, open and shut. The horn on the bus goes beep, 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 beep. The baby on the bus says wow, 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 wow. The mummy on the bus says sus. બરાબર? તો આ થઈ આપણી એક્ટિવિટી 1 કાવ્ય. હવે એક્ટિવિટી 2A છે એ શું છે? ચિત્ર જુઓ અને સ્થળના નામ લખો. આ ચિત્ર જોવાના છે અને કયા સ્થળનું ચિત્ર છે એ આપણે એનું નામ અહીંયા લખવાનું છે. તો પેલું ચિત્ર છે એ શેનું દેખાય છે આપણને? હોસ્પિટલનું છે ને? તો અહીંયા આપણે લખશું અ હોસ્પિટલ. બીજું ચિત્ર આપણને શેનું દેખાય છે? ગાર્ડનનું, બગીચાનું. એટલે અહીંયા લખશું આપણે a garden, GARDEN. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે એ આપણને શેનું દેખાય છે? પોસ્ટ ઓફિસનું છે, બરાબર? તો આપણે લખીશું a post office, POST OFFICE. ત્યાર પછીનું ચિત્ર છે સ્કૂલનું છે, શાળાનું છે. તો આપણે લખીશું a school, SCHOOL. તો આપણી એક્ટિવિટી 2A. હવે એક્ટિવિટી 2B, એમાં જે બસ જે જે સ્થળેથી પસાર થઈ હતી એનો નકશો આપણને આપેલો છે, એ સ્થળ તમારે જોવાના છે, બરાબર? અને તે કયું સ્થળ છે એ નક્કી કરવાનું છે. ત્યાર પછી એક્ટિવિટી 2C આપણે અહીંયા જોઈએ તો જોડીમાં કામ કરવાનું છે. કયા સ્થળોએ કયા વ્યવસાયકારો મળશે? યોગ્ય રીતે જોડકા જોડો અને નીચે આપેલી જગ્યામાં વાક્ય લખો, બરાબર? હવે આ એ વિભાગ છે એમાં બધા આપણા જે વ્યવસાયકારો છે એના નામ આપેલા છે અને બી વિભાગમાં એ વ્યવસાયકારો કઈ જગ્યાએ હશે એના નામ આપેલા છે. તો આપણે એના ઉપરથી વાક્ય બનાવી અને અહીંયા લખવાના છે. તો પેલું વ્યવસાયકારનું નામ છે a postman, POSTMAN, postman. Postman એટલે ટપાલી. તો ટપાલી આપણને કઈ જગ્યાએ જોવા મળે? તો પોસ્ટ ઓફિસ, બરાબર ને? પોસ્ટ ઓફિસમાં ટપાલી હોય તો આપણે લખીશું અહીંયા, A postman is at the post office. ત્યાર પછી બીજું છે a FARMER, farmer. Farmer એટલે ખેડૂત, બરાબર? ફાર્મર એટલે શું થાય? ખેડૂત થાય. તો ખેડૂત છે એ આપણને કઈ જગ્યાએ જોવા મળે? ખેતરમાં. તો FARM, farm. Farm એટલે થશે ખેતર. તો આપણે એનું વાક્ય લખીએ તો A farmer is at the farm, બરાબર? ત્યાર પછી છે a POLICEMAN, policeman, એટલે પોલીસનો જે માણસ હોય એ પોલીસ. પોલીસમેનને આપણે પોલીસ પણ કહી શકીએ. તો અ પોલીસમેન. તો પોલીસમેન આપણને ક્યાં દેખાય? તો પોલીસ સ્ટેશન, બરાબર? પોલીસ સ્ટેશન હોય ત્યાં પોલીસ હોય. તો આપણે એનું વાક્ય બનાવીને લખીએ કે a policeman is at the police station. STATION, police station. Station એટલે સ્ટેશન, બરાબર? જેમ બસ સ્ટેશન હોય પોલીસ, એવી રીતે પોલીસ સ્ટેશન, રેલવે સ્ટેશન હોય એમ. ત્યાર પછીનું છે a DOCTOR, doctor. તો ડૉક્ટર આપણને કઈ જગ્યાએ મળે? હોસ્પિટલ એટલે કે દવાખાનામાં મળે. તો આપણે એનું વાક્ય બનાવીએ, A doctor is at the hospital, HOSPITAL, બરાબર? હોસ્પિટલ. ત્યાર પછી છેલ્લું a TEACHER, teacher. Teacher એટલે શિક્ષક. તો શિક્ષક આપણને કઈ જગ્યાએ મળે? તો સ્કૂલમાં, શાળામાં. તો આપણે લખીએ એનું વાક્ય કે a teacher is at the school, બરાબર? ત્યાર પછી છે એક્ટિવિટી 2D. ચિત્ર જુઓ, ચિત્રનું વર્ણન સાંભળો અને વાંચો, બરાબર? આ ચિત્ર આપેલું છે, એનું બાજુમાં એનું વર્ણન કરેલું છે, એ આપણે વાંચીએ અને એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો This is a hospital, HOSPITAL, hospital એટલે દવાખાનું.
ધીસ એટલે આ, ઇઝ એટલે છે, તો આ હોસ્પિટલ છે. It is big, BIG, big એટલે મોટું, ઇટ એટલે તે, તો તે એટલે અહીંયા તે કોના સંદર્ભમાં કહે છે? તો હોસ્પિટલના સંદર્ભમાં, કે તે ઘડીએ વારંવાર હોસ્પિટલ હોસ્પિટલ ન લખીએ તો આપણે ઇટ લખીએ તો એ હોસ્પિટલના સંદર્ભમાં વપરાણું છે કે it is big એટલે તે મોટી છે. There are many doctors in the hospital. There એટલે ત્યાં, મેની એટલે ઘણા બધા, ડોક્ટર્સ એટલે ડોક્ટરો, ઇન the hospital એટલે કે દવાખાનામાં. તો આપણે એનું આખું વાક્ય કરીએ તો ત્યાં દવાખાનામાં ઘણા બધા ડોક્ટરો છે અથવા તો ઘણા ડોક્ટરો છે. There are many nurses, NURSES, nurses એટલે પરિચારિકાઓ, નર્સ જેને આપણે કહીએ છીએ તે, અને TOO, two એટલે પણ, તો ત્યાં ઘણી બધી પરિચારિકાઓ પણ છે. There are male nurses and female nurses, એટલે male, MALE, male એટલે પુરુષ અને female, FEMALE, female એટલે સ્ત્રી. તો ત્યાં પુરુષ નર્સો અને સ્ત્રી નર્સો છે. There are many patients in the hospital. PATIENTS, patients એટલે દર્દીઓ. તો ત્યાં હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ છે. તો આ એક હોસ્પિટલના ચિત્રનું જે વર્ણન અહીંયા કરેલું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. હવે ત્યાર પછી બીજું ચિત્ર અહીંયા આપેલું છે, તે છે રેલવે સ્ટેશનનું છે, બરાબર? તમને દેખાય છે કે આ ચિત્ર છે એ રેલવે સ્ટેશનનું છે. હવે આપણે રેલવે સ્ટેશનની જે બાજુમાં વર્ણન આપેલું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો this is a railway station. RAILWAY એટલે રેલવે, STATION station એટલે સ્ટેશન. તો this is a railway station. આ રેલવે સ્ટેશન છે. There is a ticket, TICKET, ticket ને WINDOW, window એટલે બારી, બરાબર? વિન્ડો એટલે શું થાય? બારી. At the railway station. તો રેલવે સ્ટેશનમાં ટિકિટ બારી છે, બરાબર? ટિકિટ આપણે જે રેલવે સ્ટેશન તમે ગયા હશો તો તમે જોયું હશે કે ટિકિટ લેવા માટે એક બારી હોય તો એને ticket window. There is an inquiry window too. INQUIRY, inquiry એટલે પૂછપરછ અને વિન્ડો એટલે બારી. તો આપણને કાંઈ પણ કોઈ પણ ટ્રેનનો સમય અથવા તો કંઈ આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ જવા માટે કઈ ટ્રેન લાગુ પડશે એ બધું જાણવા માટે જે એક પૂછપરછ બારી હોય એટલે એને ઇન્ક્વાયરી વિન્ડો કહેવાય, કે જ્યાં આપણને બધી તપાસ કરતાં આપણને બધું જાણવા મળે. તો There is an inquiry window too, એટલે ત્યાં એક પૂછપરછ બારી પણ છે. There are passengers at the platform. P A double S E N G E R S, passengers એટલે મુસાફરો, એટ the platform એટલે પ્લેટફોર્મ ઉપર. તો ત્યાં ઘણા બધા મુસાફરો પ્લેટફોર્મ ઉપર છે. The passengers are waiting. Waiting એટલે રાહ જોવી. તો મુસાફરો રાહ જોવે છે. There is no train. ત્યાં ટ્રેન નથી, પણ મુસાફરો છે એ ટ્રેનની રાહ જોવે છે. તો આ રેલવે સ્ટેશનનું જે વર્ણન હતું એ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. ત્યાર પછીનું છે ત્રીજું ચિત્ર છે, એ છે પોસ્ટ ઓફિસનું, બરાબર? આ પોસ્ટ ઓફિસનું ચિત્ર છે. હવે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો This is a post office. આ પોસ્ટ ઓફિસ છે. It has red colour. તેને લાલ કલર છે. There is a post box. અહીંયા એક ટપાલ પેટી. પોસ્ટ બોક્સ એટલે, બોક્સ એટલે પેટી અથવા તો ખોખું અને પોસ્ટ એટલે ટપાલ. અહીંયા એક ટપાલનું ખોખું છે. સોરી, અહીંયા નહીં, ત્યાં. ધેર છે એટલે ત્યાં. It is also red. A L S O, also એટલે પણ. અહીંયા જો આપણે પોસ્ટ ઓફિસમાં એક પોસ્ટ ઓફિસ લાલ કલરની છે અને બીજું છે એ પોસ્ટનો જે ડબ્બો છે કે પેટી છે એ પણ લાલ કલરની છે. એટલે અહીંયા શું વાક્ય બનાવ્યું છે કે It is also red, એટલે તે પણ લાલ છે. There are letters in the post box. L E double T E R, letter એટલે પત્ર, કે આપણે જે પત્ર લખ્યા હોય એ. તો There are letters in the post box. પોસ્ટની પેટીમાં, ટપાલ પેટીમાં પત્રો છે. There are stamps in the post office. S T A M P, stamp એટલે સિક્કાઓ, જે સ્ટેમ્પ સિક્કો આપણે મારતા હોય તે. તો ત્યાં પોસ્ટ સિક્કાઓ પણ પોસ્ટ ઓફિસમાં છે. The postmaster is in the post office. જે પોસ્ટ માસ્ટર એટલે પોસ્ટ માસ્ટર, પોસ્ટ માસ્ટર પણ પોસ્ટ ઓફિસમાં છે. તો આપણે ત્રણ ચિત્ર અને તેના વર્ણન જોયા. ત્યાર પછી છે એક્ટિવિટી 2E. નીચે કેટલાક નામ આપ્યા છે, તેમને તેમના પ્રાપ્ત થવાના સ્થળોના આધારે ગોઠવો. આ જે છે એ બધા નામ છે એ આપણને કઈ કઈ જગ્યાએ જોવા મળે એના આપણે આ નામ અહીંયા નીચે ખાનામાં લખવાના છે. તો એક રેલવે સ્ટેશન છે, હોસ્પિટલ છે અને પોસ્ટ ઓફિસ છે. તો આપણે એક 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 નામ જોતા જઈએ અને આપણને લખતા જઈએ. તો પેલું આ લખીએ પોસ્ટ કાર્ડ. તો પોસ્ટ કાર્ડ ક્યાં હોય? પોસ્ટ ઓફિસમાં હોય. તો આપણે અહીંયા લખશું પોસ્ટ અહીંયા પોસ્ટ કાર્ડ, CARD. ત્યાર પછી એ ચોક સ્ટીક. તો ચોક સ્ટીક ક્યાં હોય? સ્કૂલમાં હોય. તો અહીંયા સ્કૂલનું ક્યાંય આપણે નામ આપેલું નથી, એટલે એ આપણે નહીં લખીએ. ત્યાર પછી છે અ ટિકિટ ચેકર. તો ટિકિટ ચેકર કઈ જગ્યાએ હોય? રેલવે સ્ટેશનમાં હોય. તો આપણે રેલવે સ્ટેશનના ખાનામાં લખીએ અ ટિકિટ ચેકર, બરાબર? ત્યાર પછી અ ટ્રેન. આ ટિકિટ ચેકર લઈ લીધું. અ ટ્રેન, તો ટ્રેન આપણને કઈ જગ્યાએ જોવા મળે? રેલવે સ્ટેશનમાં. તો અહીંયા લખીએ અ ટ્રેન. ત્યાર ઇન્ક્વાયરી વિન્ડો. ઇન્ક્વાયરી વિન્ડો કઈ જગ્યાએ હોય? તો રેલવે સ્ટેશને. એન ઇન્ક્વાયરી વિન્ડો, બરાબર? ત્યાર પછી ટિકિટ્સ. તો ટિકિટ્સ પણ ક્યાં હોય? રેલવે સ્ટેશનમાં હોય. પછી અ ડોક્ટર. તો ડોક્ટર ક્યાં હોય? હોસ્પિટલમાં. તો એ હોસ્પિટલમાં આપણે લખીએ. પછી પોસ્ટ બોક્સ. તો પોસ્ટ બોક્સ કઈ જગ્યાએ હોય? પોસ્ટ ઓફિસમાં. પોસ્ટ બોક્સ. પછી સ્ટેમ્પ્સ. તો સ્ટેમ્પ્સ પણ ક્યાં હોય? પોસ્ટ ઓફિસમાં હોય, બરાબર? પછી અ નર્સ. નર્સ કઈ જગ્યાએ હોય બેટા? હોસ્પિટલમાં. તો આપણે એને હોસ્પિટલમાં લખવું. પેસેન્જર. તો પેસેન્જર ક્યાં આવશે? રેલવે સ્ટેશનમાં. ત્યાર પછી વિન્ડો. તો વિન્ડો પણ ક્યાં આવશે? રેલવે સ્ટેશનમાં. પછી પોસ્ટમેન. પોસ્ટમેન આવશે પોસ્ટ ઓફિસમાં, બરાબર? એન ઇન્જેક્શન. તો ઇન્જેક્શન ક્યાં આવે? આપણને કઈ જગ્યાએ જોવા મળે? હોસ્પિટલમાં. તો એન ઇન્જેક્શન. તો આ રીતે આપણે બધા નામ એને જે જે જગ્યાએ આપણને મળતા હોય એના આધારે આપણે એને ગોઠવી દીધા, બરાબર? હવે અત્યારે તમારે જે આપણે એક્ટિવિટી 2E સુધીનું તમારી પાઠ્યપુસ્તકમાં લખવાનું છે, બરાબર? અસ્તુ.